આપ જોઈ રહ્યા છો Spark Today News. સાવલીમાં સમસ્ત હિન્દુ સમાજના આહવાનને પગલે સાવલી નગર સજ્જડ બંધ છે. ભારે રોષની લાગણી સાથે કાશ્મીરમાં પહેલગામ જે આતંકવાદી ઘટના છે તેને સખત શબ્દોમાં વખોડી દેવામાં આવ્યું છે. સાથે એક રેલી યોજવામાં આવી છે. આતંકવાદના પૂતળાનું દહન કરી મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે. તાજેતરમાં જ કાશ્મીરના પહેલગામમાં પ્રવાસી જે લોકો તેઓની સાથે ધર્મ પૂછી અને નિર્મમ હત્યા કરવામાં આવી, તે એક દુઃખદ ઘટના છે. Vadodara જિલ્લાના સાવલીમાં પણ ભારે રોષ જોવા મળ્યો છે. સાવલી પંથકમાં સમસ્ત હિન્દુ સમાજ અને વિવિધ હિન્દુ સંગઠનોએ જે આહવાન આપ્યું તેને પગલે જ નગરના મુખ્ય બજારો સજ્જડ બંધ છે. સાવલી નગર પ્રવેશ દ્વારથી રેલી યોજવામાં આવી છે. મુખ્ય બજાર થઈ બસ સ્ટેન્ડ પાસે ભારે રોષ આક્રોશ ઠાલવવામાં આવ્યો છે. આતંકવાદના પૂતળાનું દહન કરવામાં આવ્યું છે. ભારત માતાના જયઘોષની સાથે પહેલગામમાં આતંકવાદી ઘટનાને જે ભોગ બન્યા છે તેઓને શ્રદ્ધાંજલિ એક રામધૂન કરી અને અર્પણ કરવામાં આવી રહી છે. આત્માની શાંતિ માટે પ્રાર્થના પણ કરવામાં આવી છે. સાથે જ કડક પગલાં અને સજાની માંગ પણ કરવામાં આવી છે.
22 એપ્રિલ 2025ના રોજ કાશ્મીરના પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો ને આ અત્યાર સુધીની બર્બરતાની દરેક હદો વટાવી ચૂક્યા છે આતંકવાદીઓ. અને હવે આને સહન કરીએ તો સમસ્ત હિન્દુ સમાજને સમસ્ત ભારત એ મૂર્ખ ગણાય. ધર્મ પૂછીને આ લોકોને આપણા કાશ્મીરની અંદર પ્રવાસીઓને મારવામાં આવ્યા છે, ગોળી મારીને તેમની હત્યા કરવામાં આવી છે. તો આ શું સંદેશ આપવા માગે છે આ લોકો? અને આનો હવે કોઈ ઉપાય છે નહીં, એમને સંપૂર્ણ રીતે ખતમ કરવો એ જ આ ઉપાય છે. તો ભારત સરકારને નમ્ર વિનંતી, નમ્ર અપીલ કે વહેલીમાં વહેલી તકે એકદમ સખત કદમ લઈને એમને આકરી સજા નહીં, મૃત્યુદંડ જ આપવો પડશે ને એનો પૂરેપૂરો સફાયો કરવો પડશે. અને સાવલી ખાતે સમસ્ત હિન્દુ સમાજ આજે કાશ્મીર આતંકવાદી હુમલામાં, પહેલગામના હુમલામાં શહીદ થયેલા, મૃત્યુને ભેટેલા સર્વે પ્રવાસીઓને શ્રદ્ધાંજલિ આપે છે. જય હિન્દ, જય ભારત.
આપનું નામ?
મારું નામ મયંક પટેલ છે.